હા, પોણિયારી પાણી ભરવા આવી આ ગામમાં. જોરદાર ફીસ લાગે, વાન જ પટાઈ લો. અને અમે પચીસ વર્ષથી વાઢો રખડો ને, વાને જોડે પાણી પીવાન બોને જોડે જાઉં અને પછી સેટિંગ પાડવું પડશે એવું લાગે.
अबे साले।
પાણી બોણી પીવડાવશો?
હા, પીડાવું ને.
લો તા પોણી.
જોરદાર દેખાવ હો તમે તો. હા,
હા, મારે હાલો ને.
નંબર તો નહીં સારું મારી જોડે, પણ આખે આખો ફોન આલ દઉં તમને, જ્યારે ઈચ્છા થાય તો આ ફોન કરજો.
લાવો ને તા. ફોન હોય તો લાવો.
લો આ ફોન, અને મને ફોન કરજો.
હા,
પહેલો જ નંબર મારો, બીજા નંબર મેં ડિલીટ મારી દીધા.
તૈયારીમાં જ ફોન કરું તમને.
માર કાચીનો લક્ષણો હારા દેખાતો નહીં, કાકાને કહેવું પડશે. કાકા કાકા કાચીને તો કોક ફોન આલો હ.
અલા શું અલ્યા? સો ટકા ચોક્કસ જોયું ત્યાં હેડ એની બુનો પૈણું એની હિતે.
હવ હવ હવ.
અલ્યા ભત્રીજા, ની બુના પૈણું હોય તો દેખાતી નહીં. હારે કુવા બુઆમ તો નહીં પડે ને તન જોઈ જીતે.
ના ના, આજુબાજુ જોઈએ હેડો.
હે, આજુબાજુ જોઈએ.
હવ.
હેડ, આજે એના સોડો કાઢી નાખીએ.
શું તમે મારી જોડે લગ્ન કરશો ને પણ?
કરી જ લઉં ને તા.
એવું પાછળથી ગદ્દારી જ નહીં કરો ને?
હવ.
ના ના, મારા ઘરે વાળાને છોડ દઉં, છૂટા છેડા દઈએ.
એવું? ઓહો, તમારે તો ઘરવાળો હા,
આજ ના તા
તો કેટલો લફરો હ બીજો?
અપરો તો નહીં, તમે જ પહેલા.
તો વાંધો ને, માર તો ચાલશે. અમે તારી વરસ છે, કોઈ વામું જોવા તૈયાર નહીં.
મારે પિસ્તાલીસ.
પિસ્તાલીસ પિસ્તાલીસ પંદર વર્ષ તો ગેપ કશું ના કહેવાય, કહેવાય કઈ
કશું ના ચાલે.
એવું ને?
હવ,
હા, તો મને કોઈ વાંધો
મને કોઈ વાંધો નહીં, પણ મારા ઘરવાળાનો વાંધો. હા,
તો મામા જોડે પિક્ચર પૂરું કરાવી દે.
કશું વાંધો નહીં તો ગોઠવો.
ગોઠવીએ. લવ મેરેજ કરવું, કોર્ટ મેરેજ કરવું, અરેન્જ મેરેજ કરવું? હે
છૂટા જેવું રાખવાના, ગમે ત્યારે છૂટું લેવું હોય તો થઈ જાય એવું.
મારું હારું હારો જબરું ફસાયો હું લ્યા. હા, જબર કેસ છે. હારું હેડો ને, છૂટા સેવું રાખીએ. આ નવું આવ્યું નહીં,
હા, નવું કેરેક્ટર બે હજાર પચીસ.
બે હજાર પચીસ નું નવું કેરેક્ટર.
હા.
જો જોઈ આ ડુંગમ જોજે બરાબર.
હા, એ તો કશું નહીં, એ તો કશું નહીં.
હે હેલો લ્યા,
અરે આ શું અપન? અરે શું અપન? અરે શું? અરે પણ અરે પણ આ કોણ હે? તો પણ કેના મને મેલી દે છૂટા છેડા તારા લેવાના હે એમ. અરે
જોઈ લે, આ તો એમ કે ઓય હબર, હું એમ કેતો કે એક જ ફોન હે, પણ આ તારી બૈરી કેટલા ફોન રાખે?
લાવો મારો ફોન લે લઉં હું.
અરે બસ લે, મારે ના, અરે મારે ના લેવું હોય તો ભોળા લાવી દે. અરે હું લઈ જાઉં, મારે ના ના મારે તારે છૂટા છેડા હાલવા હોય તો હું ભોળા હંગાલ લઈ જાઉં.
આ તો વાટી નાખવાનો એમ, વાળી નાખવા છે.
અરે પણ શું કરાવવા આઈ આખા હાલ દે ભોળા,
હે અલ્યા પણ એના હાલતે નહીં શું કરું? અત્યારે હોય કે ત્રણ ટાઈમ ફોન નાખે તો તારા બોણાનો તો વિચાર મારતો જ થવાનું તું જ થયું.
આપણે નહીં જોઈતી. તું ફોન મળી ગયો ને?
પણ ગમે તેમ કરીને ફાડી.
અરે મુઈ હારી, આપણે બીજી ખોલ લાવીશું. આ ના રખાય બાપા, તો ત્રણ ફોન વારે અવડો તને તો એક દેહ ના ખોરિયાલા હું કહું તો ખબર નહીં પડતી.
પણ એમાં ને એમાં બીજી ના બીજી તરી ગયો. તરી વરસ તો થઈ ગયો, ક્યારે કોઈ પિસ્તાલીસ વર્ષની જ હતી, પંદર વર્ષની જ ગેપ હતી.
એક હાઠ વર્ષની હ હું તને ખોરિયાલો હું
એ તો તરી વર્ષની ગેપ થાય.
તો તારે શું વાતો હ?